નમસ્કાર મિત્રો, ગૂંચવડો દૂર કરો સિરીઝ ભાગ 1માં તમારું સ્વાગત છે. આજે આપણે જોઈશું ધન અને ઋણ સંખ્યાઓના ગુણાકાર કર્યા પછી જવાબ ઋણ આવશે કે ધન આવશે. હવે તમને કોઈ સંખ્યા એવું કે -2 ગુણ્યા -1 -1 આનો ગુણાકાર, તો તમને ખ્યાલ હોય 2 ગુણ્યા 1 એટલે 2 એકા 2, 2 એકા 2. અને જવાબ અહીંયા માઇનસ લખવો કે ધન લખવો, તો એ જોવા માટે શું કરવાનું? આ નિશાનની સંખ્યા ગણવાની આવશે. તો નિશાનીની સંખ્યા કેટલી હોય ત્યારે જવાબ ધન આવશે અને કેટલી હોય ત્યારે જવાબ ઋણ આવશે. તો એ આપણે અહીંયા જોઈએ. તો જવાબ ધન ક્યારે આવશે એ જોઈએ. તો જ્યારે માઇનસની નિશાની બેકી સંખ્યામાં ભેગી થાય ત્યારે આવતો જવાબ કેવો આવશે? ધન આવશે. આ તો આપણે વાક્ય સમજી લીધું. હવે અહીંયા પ્રેક્ટિકલ જોઈએ. એ -2 ગુણ્યા -1 છે, તો આનો જવાબ સાદો ગુણાકાર કરીએ તો કેટલા આવશે? 2 એકા 2. હવે અહીંયા નિશાની કઈ મૂકવી એ સવાલ આવ્યો છે. તો સવાલ એ જોવા માટે શું કરશું? અહીંયા માઇનસની નિશાની ગણવાની. અહીંયા 1, અહીંયા 2, ટોટલ નિશાની કેટલી થઈ? 2. તો બે કેવી સંખ્યા છે? તો બેકી સંખ્યા છે. તો જ્યારે માઇનસની નિશાની બેકી સંખ્યામાં ભેગી થાય ત્યારે જવાબ કેવો આવશે? ધન આવશે. તો અહીંયા જવાબ જે આવ્યો છે કેવો આવશે? ધન. હવે અહીંયા જોઈએ -3 ગુણ્યા -2, તો સાદો ગુણાકાર કરી નાખીએ. 3 દુ 6, તો 6 લખી નાખવાના. હવે માઇનસની નિશાની ગણવાની કે આવી છે? માઇનસની નિશાની એક અહીંયા છે અને એક અહીંયા છે, એટલે 2 થઈ. 2 કેવી સંખ્યા છે? તો કે 2 છે એ ધન સંખ્યા, બેકી સંખ્યા છે. તો એ જે જવાબ આવશે કેવો આવશે? ધન આવશે. હવે અહીંયા જોઈએ 4 દુ 8, 8 એકા 8, 8 તેરી 24, તો જવાબ અહીંયા 24 આવ્યો. હવે નીચે વાત રહી નિશાનીની, તો શું છે શું? અહીંયા એક માઇનસ નિશાની, અહીંયા 2 3 ને 4, માઇનસ નિશાની 4 ભેગી થઈ છે, તો 4 એ કેવી સંખ્યા છે? તો કે બેકી સંખ્યા થશે. તો અહીંયા જવાબ કેવો આવશે? ધન આવશે. તો અહીંયા જોઈએ 2 એકા 2, 2 9 18, 18 એકા 18, 18 લખી નાખ્યા. હવે નિશાની જોઈએ, અહીંયા એક નિશાની છે, અહીંયા બીજી, ત્રીજી અને ચોથી, 4 નિશાની થઈ. 4 કેવી સંખ્યા છે? બેકી સંખ્યા છે. તો અહીંયા જવાબ કેવો આવશે? ધન આવશે. હવે જવાબ ધન ક્યારે આવશે એ તો જોઈ લીધું. હવે એ જોવાનું છે કે જવાબ ઋણ ક્યારે આવશે. તો અહીંયા જોઈએ જવાબ ઋણ ક્યારે આવશે. તો જ્યારે માઇનસ અથવા તો ઋણની નિશાની એકી સંખ્યામાં ભેગી થાય, કઈ સંખ્યામાં? એકી સંખ્યામાં ભેગી થાય ત્યારે આવતો જવાબ કેવો આવશે? ઋણ આવશે. તો અહીંયા આપણે પ્રેક્ટિકલ જોઈએ. 2 ગુણ્યા 1 ગુણ્યા 3, 2 એકા 2, 2 તેરી 6, અહીંયા 6 આવી ગયા, તો 6 મૂકી દઈએ. હાલો 6 મૂકી દીધા. આપણે પેન બદલાઈ લઉં છું.
6 મૂકી દીધા. હવે વાત રહી નિશાની, અહીંયા ધન મૂકવી કે ઋણ, તો નિશાન માઇનસ નિશાની ગણવાની. અહીંયા એક છે, અહીંયા બીજી છે, અહીંયા ત્રણ, ત્રણ નિશાની ભેગી થઈ છે માઇનસની, તો અહીંયા કેવી આવશે? ઋણ આવશે. માઇનસની નિશાની જ્યારે એકી સંખ્યામાં ભેગી થાય ત્યારે આવતો જવાબ કેવો આવશે? ઋણ આવશે. અહીંયા જોઈએ 3 દુ 6, 6 4 24, તો 24 મૂકી દો. હવે માઇનસની નિશાની ગણી લો, 1 2 3, માઇનસ નિશાની 3 ભેગી થઈ, 3 કેવી સંખ્યા છે? તો કે એકી સંખ્યા, તો અહીંયા જવાબ કેવો આવશે? ઋણ આવશે. હવે અહીંયા જોઈએ 4 1 4, 4 દુ 8, 8 તેરી 24, તો 24 લખી નાખો. હવે અહીંયા જોઈએ માઇનસ નિશાની ગણીએ તો એક અહીંયા છે, એક અહીંયા છે, એક અહીંયા છે, તો 3 થઈ, તો 3 કેવી સંખ્યા છે? ઋણ સંખ્યા છે. એટલે 3 ઋણ નહીં પણ ટૂંકમાં કેવી સંખ્યા છે? એકી સંખ્યા. તો અહીંયા જવાબ કેવો આવશે? ઋણ આવશે. તો મિત્રો હવે આપણે જોઈએ મિક્સમાં દાખલા. અહીંયા આપણે જોયું હતું મિક્સમાં જોઈએ હવે, અને જેમને આવડે એમને કોમેન્ટ બોક્સમાં લખવાના છે કે સાહેબ મારા જવાબ આવી ગયો છે. હાલો ગણો તો પેલો દાખલો -3 -2 1, અહીંયા જે જવાબ આવશે કેવો આવશે? હવે અહીંયા આપું છું બીજો દાખલો, 3 -2 -4, અહીંયા જવાબ શું આવશે? જેમને આવી જાય એમણે કોમેન્ટ બોક્સમાં જવાબ લખવાના છે. અહીંયા ત્રીજો દાખલો જો, તો આ ત્રણેય દાખલા આપણે જોઈએ. તો અહીંયા છે 3 દુ 6, 6 એકા 6, તો જવાબ અહીંયા 6 આવ્યો છે. માઇનસ રહી વાત નિશાનીની, તો નિશાની કઈ મૂકવી? તો માઇનસ નિશાની ગણી લેવાની, એક અહીંયા છે, એક અહીંયા છે, માઇનસ નિશાની 2 થઈ, તો 2 કેવી સંખ્યા છે? 2 કેવી સંખ્યા છે, તો અહીંયા જે જવાબ આવશે કેવો આવશે? ધન આવશે. હવે અહીંયા જોઈએ માઇનસ નિશાની કેટલી છે? 1 અને 2, તો અહીંયા બે કી સંખ્યા માઇનસ નિશાની ભેગી છે ને, એટલે જે જવાબ આવશે આનો એ કેવો આવશે? ધન આવશે. 3 દુ 6, 6 4 24, તો જવાબ કેવો આવશે અહીંયા? ધન આવશે. અહીંયા જોઈએ 3 દુ 6, 6 એકા 6, માઇનસ નિશાની ગણીએ, એક અહીંયા છે, એક અહીંયા છે, 2 થઈ, માઇનસ નિશાની 2 છે, તો બે કેવી સંખ્યા છે? બે કી સંખ્યા છે. અહીંયા જવાબ કેવો આવશે? ધન આવશે. તો તમારે આ લેક્ચર છે એ લખવાનું હોય, બોર્ડ ઉપર લખ્યું હોય અને તમે પીડીએફ જોઈતી હોય તો વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જાજો. વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક મૂકી દઈશ. આ વીડિયો પછીના વિડીયોમાં તમે જોશો કે 100 સેન્ટીમીટર બરાબર 1 મીટર થાય કે 1000 સેન્ટીમીટર બરાબર 1 મીટર થાય. પછી અહીં બીજું જોઈએ, 100 મીટર બરાબર 1 કિલોમીટર થાય કે 1000 મીટર બરાબર 1 કિલોમીટર થાય. જો તમને આ ગૂંચવડો થતો હોય તો આની પછીના વિડીયોમાં આનો ગૂંચવડો આપણે દૂર કરીશું. તો ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોને લાઇક કરી દેજો. અને બીજું, આ જે વીડિયો છે એમની પીડીએફ તમારે જોતી હોય તો વોટ્સઅપ ગ્રુપમાં જોઈન થઈ જજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં હું લિંક મૂકી દઈશ વોટ્સઅપ ગ્રુપની. Thank you.